કોમી એકતા માટે એને પણ અભિનંદન આપ્યા આજે હું ટીવી માં એક ઇન્ટરવ્યુ જોતો હતો અને બધાએ પોતાની વાત ફેરવીને એમાં એક વાત સાંભળી જગદીશ મહેતા કહેતા હતા કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ એક સમયે કે હું નાનો તો ત્યારે મેં સાંભળ્યું કે ગોંડલ આવે એટલે પૂરું થઈ ગયા અને આજ કે મારે એવું કેવું પડે છે કે હવે કોઈ એમ કહે કે ગોંડલ આવ્યું એટલે લોકોએ એ વાત સ્વીકારવી પડશે કે અહીંયા જ્ઞાતિ જાતિ કુટુંબવાદના વાળા પૂરા થાય છે એનું નામ કોઈ હોય તો એ ગોંડલ છે અને અશોકભાઈ એ સરસ મજાનો ભૂરા બાવાનો ચોરો સજાવ્યો હોય ઈદ જેવો કાર્યક્રમ હોય અને વગર આમંત્રણે ગોંડલની એક જ્ઞાતિ એવી ન હોય કે આ ચોકમાં હાજર ન હોય આ પ્રેમ છે ને આ જયરાજભાઈના પરિવાર થકી આપણે બધા મેળો છે ને એટલે આપણે બધા ભેગા છીએ જયરાજભાઈ એક વાત કરે છે ને મુઠ્ઠીની તાકાત એ આ ગોંડલે સાબિત કરીને બધા છે અને જો મુઠ્ઠીની તાકાત ન હોય તો આ બારના લોખાઓ ખબર નથી પેલા પચીસ વર્ષના દરબારના છોકરા હાટું ગોંડલ બંધ રીએ વાતો સમજો યાર અને તાલુકાનું એક દુકાન ન ખુલે લા મોચી કામ કરતો હોય એને તમે કહો કે સંભળ હાં દોસ્તો કે આઈટ નહીં ભાઈ અમારા ગણેશભાઈ ઉઠેલો હોય મ્યુ થયો હજી તમે ઝપડતો જુઓ આજ હું હમણાં થોડીક વાર પહેલા જે એક ચેનલમાં બેઠો તો ને મેજભાઈ હજી તો શરૂઆત છે મને કે તો આગળ શું થાશે મેં શું હું થાય ધારાસભ્ય બે મને કે આગળ ખાવાનું શું હવે આમાં આમાં કાંઈ ન થાય આના રીતે ગણેશભાઈ ધારાસભ્યો થા કારણ કે આપણી અંદર જે કામ કરવાની શક્તિ છે ને ભાઈ હવે કોવિડ વાળી વાત કરતા હતા મારી હાજરીમાં ગીતાબાને કે ભાઈ આ ગણેશભાઈ ઘરે ઘરે જાય છે તમે રહેવા જ્યો આ બીજો રાઉન્ડ બહુ ભયંકર છે અને આને બહાર બહુ ન જવા દેવાય ત્યારે ગીતાબાઈ કીધું હતું કે આખા ગોંડલનું ધ્યાન રાખતો હોય તો આશાપુરામાં મારા દીકરાનું ધ્યાન નહીં રાખે અને આ છે ને ભાઈ પ્રેમ ક્યારેય એક તરફી નો હોય ગણેશભાઈ ને જયરાજભાઈ ને આપણા ઉપર પ્રેમ છે ને આપણને બધા એના ઉપર છે અને એ જ આ સાબિતી કરીને બતાવે છે કે અહીંયા એકતા એટલા માટે છે અને એમાંય માનો અશોકભાઈ ચૂંટણી હોય કઈ ઘટે અંગે ચડાવી ને અરે હું જલસો કરવાનો છું હું તો ચૂંટણી પૂરી થઈ તાલ કે નહીં તો બાર વાગે જયરાજભાઈ વાટ તો તમે જલસો કરીએ

કે કોરે કોરા તાત્ક કરીને આપણે ચૂંટણી સીધી ચડતો ખાલી ગાંઠિયા ઉપર આપણે ચૂંટણી દીધા પણ આ એમનેમ નથી થતું અશોકભાઈ જે સંસ્થામાં બેઠા છે ને એ સંસ્થાને એની માં માને છે અને એક રૂપિયાનું કરપ્શન નથી થવા દીધું ને અને ત્યારે છે ને લોકો એ આટલા બધા કરોડો રૂપિયાની મહેનત કરતા હોય એક રૂપિયો કોઈ હગા ભાઈને ન દેતા હોય ને એવા સો કરોડની ડિપોઝિટ છેલ્લા સમયમાં અશોકભાઈને નાગરિક લેન્થમાં એકી છે અને આપણા એક એક ડિરેક્ટરો છે ને બધા ઈમાનદાર ડિરેક્ટરો છે અને જયરાજભાઈ જેને નેતૃત્વ આપવાના પ્રયત્ન કરે છે ને એ એવા વ્યક્તિને ગોંડલમાં નેતૃત્વ આપે છે કે એમાં જોવે છે કે ભાઈ આ ઈમાનદારી છે ને અને ત્યારે આપણા ગોંડલનો વિકાસ થાય છે હવે આ લોકો વાત તો જો કરે હવે યતીશભાઈએ ચૂંટણી ઉપર વાત કરી હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડ માં ચાઈના નું લસણ કોક ઉપલેટ ના લોખા ભે ઘુસાયું એ આપણા વેપારીઓ ધ્યાનમાં આવ્યું વેપારીઓ અમને કીધું કે ભાઈ ચાઈના નું લસણ અહીં આવ્યું છે એટલે અમે એ વાતને હેમજી ભાઈ ચાઈના નું લસણ એટલે શું એને કીધું કે આ લસણ અહીં આવે તો આપણા ખેડૂના ભાવ ઘટી અને આ નુકસાન કરે એટલે અમે એને મુદ્દો બનાવ્યો પોલીસ સ્ટેશન ફરિયાદ કરી કે ભાઈ ચાઈના નું લસણ ગોંડલમાં વેચાવું જોઈએ નહીં ધીમે ધીમે ખબર પડી કે ગુજરાતમાં ન આવવું જોઈએ દેશ લેવલે ખબર પડી રથાઇટર નેપાળના બોર્ડર ઉપર લસણ પકડાણું જ્યાં નષ્ટ કર્યું અને દેશ લેવલે સ્ટ્રીક થયું હવે આ યતીશભાઈ એવું ચૂંટણી ઉપાડ્યું કે આ લોકો કરે છે હું જયરાજ કરે છે હું જયરાજ સિંહ અલ્પેશભાઈ ચૂંટણી કહેતા હતા કે હું માર્કેટિંગ યાર્ડ ધ્યાન રાખીશ તો ચાઇનાનું લસણ માર્કેટિંગ યાર્ડ માં આવ્યું ત્યાં લગીને જયરાજ સિંહ ખબર નથી તો જયરાજી ધ્યાન રાખતા નથી તો જયરાજી હું ગેટે લાકડી લઈને બેહેલા કે ભાઈ ચાઈના વાળું રહેવા દો યુપી વાળું આવવા દો આવું કઈ હોય એલા એનું કામ ઈ છે કે ગોંડલની પ્રજાને કોઈ લુખો હેરાન કરે ગોંડલની આન બાન અને સાન ઉપર કોઈ લુખો આંગરી ચીંધે તો એને ભો ભેગો કરી દેવા માટે આની અમારે જરૂરિયાત તો આપણે બધાય આજ આમ તો હમણાં અશોકભાઈ મને વાત કરતા હતા કે આપણે આ ચોકનું જેને નજરાણું કહી શકાય એ ભૂરા બાવાનો છોરો જે રિનોવેશન કર્યો એમાં પણ જયરાજભાઈના પરિવારનું મોટું યોગદાન છે અને એને આ ગોંડલનું રામજી મંદિર છે એટલે રિનોવેશન કરી દીધું તો આ રામચંદ રામચંદ્ર ભગવાનના ચરણોમાં આ અયોધ્યા ચોકમાં જ પ્રાર્થના કરી કે હે પ્રભુ તારું જો અહીંયા અસ્તિત્વ હોય તો અમારા ગોંડલ ઉપર ક્યારેય કોઈ લુખાનો દોડો ન પડે અને જેમ આપણે અહીંયા ને એમ જ આપણે બધા જ્ઞાતિવાદ જાતિવાદ કુટુંબવાદ પરિવાર ભૂલી અને અમે ગોંડલ અને ગોંડલ અમારું આવી રીતે રહી એવી જ અપેક્ષા ભારતમાં થાકી છે